મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના સૌથી મોટા ભોજનાલયની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. આ ભોજનાલય કોઈ ફાઇવ સ્ટાર હોટલથી ઓછું આંકી શકાય એમ નથી. અહીંયા ખૂબ જ સારી સગવડ છે. સ્વચ્છતા અને ચોકસાઈ પણ ખૂબ જ રાખવામાં આવે છે. અહીંયા ખૂબ જ શુદ્ધ અને સાત્વિક ભોજન આપવામાં આવે છે અને ભાવિક ભક્તોને અગવડ ના પડે તેનું પણ ખૂબ જ ધ્યાન રાખવામાં આવે છે. અહીંયા કોઈ નાત જાતના ભેદભાવ રાખવામાં આવતા નથી. જી હા દોસ્તો, આપણે વાત કરી રહ્યા છીએ ગુજરાતના સાળંગપુર ધામમાં આવેલા શ્રી કષ્ટભંજન દેવ મંદિર ખાતે આવેલા શ્રી કષ્ટભંજન દેવ ભોજનાલયની. તો મિત્રો, આ છે શ્રી કષ્ટભંજન દેવ ભોજનાલય કે જ્યાં દર મહિને 7.5 લાખથી વધુ અને વર્ષે 90 લાખથી વધુ ભક્તો અને મુલાકાતીઓ નિઃશુલ્ક ભોજન પામે છે. કુદરતી આપત્તિ કે હોનારત વખતે સાળંગપુર ધામ દ્વારા નાત જાતના ભેદભાવ રાખ્યા વિના પીડિતોને ફૂડ પેકેટ્સ અને ખાદ્ય સામગ્રી વિતરણ કરવામાં આવે છે. તો મિત્રો, આપણે ભોજનાલયની અંદર જઈશું અને ભોજનમાં શું શું વાનગીઓ પીરસવામાં આવે છે તે જોઈશું. તો આપણે ભોજનાલયમાં આવી ગયા છીએ. અંદર આવતા જ અહીંયા તમે જોઈ શકો છો કે પોસ્ટર લગાવવામાં આવેલ છે, જેમાં લખેલ છે કે ગુજરાતનું સૌથી મોટું મહા અન્નક્ષેત્ર, 24 કલાક ચાલતું દાદાનું એકમાત્ર ભોજનાલય. દર્શને આવનાર હર કોઈ ભક્તોને દાદાની પ્રસાદી મળે એ જ આ ભોજનાલયની ભક્તિ છે. મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા બેસવા માટે વિશાળ પ્રમાણમાં વ્યવસ્થા કરવામાં આવેલ છે. તમે અહીંયા શાંતિથી બેસીને ભોજન કરી શકો છો. અહીંયા ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવેલ છે. મિત્રો, આ ભોજનની થાળી છે, જેમાં તમે જોઈ શકો છો કે શુદ્ધ અને સાત્વિક ભોજન પીરસવામાં આવેલ છે. અહીંયા પીવાના ઠંડા પાણીની પણ સારી એવી વ્યવસ્થા કરવામાં આવેલ છે. તમે જોઈ શકો છો કે ખૂબ જ વિશાળ પ્રમાણમાં મોટી સંખ્યામાં માણસો બેસી શકે અને શાંતિથી ભોજન કરી શકે એવી વ્યવસ્થા અહીંયા કરવામાં આવેલ છે. તો આપણે શ્રી કષ્ટભંજન દેવના દર્શન કરવા આવીએ તો અચૂક આ ભોજનાલયની મુલાકાત લેવી જોઈએ. આ ભોજનાલય ખરેખર એક ફાઇવ સ્ટાર હોટલને ટક્કર આપે છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા નવા નવા વિડીયો જોવા માટે મારી સાથે બન્યા રહેજો. જય કષ્ટ.